હા, મારી ચામુંડા.
એ શંભુજી, તમે આટલે ઉભા રહો, હું ટીલ્લુ બાબાને બોલાવીને આવું.
જો તારે બોલાવીને આવે, અમે આટલે ઉભા રહીએ.
એ પાવળિયા, તો હું નાચી રમવા આવું બોલાય. ટીલ્લુ બાબા વગી ભોખરમ બેઠા છે. ટીલ્લુ બાબા. ટીલ્લુ બાબા કી. ટીલ્લુ બાબા.
બોલો.
તમે મારા કાની ગાડા પેલા માણસોની.
હા, હા.
એ તમારે હાથે આપવું પડે ને કે મો ના કરું, વાળ ના.
ચલો.
હાથે આપવું પડે. હેડો તારી.
ચલો.
એ દિનબા. એ તમે ઢોકળો આવી ગયું છે આપણે પેલું. તો તમે એક હવે રેડી હો મસ્ત.
હા, તો ચાલુ કરો.
ચાલુ કરો ભાઈ. ક્યાં પતરા હતા લ્યા? આની માવી થોડા લાવવું પડે. આવી જાઓ ભાઈ આમાં કા.
આ બધું
શંભુજી. લાવજો પેલું આપણે હતું એની. આઈ વળી જાય, શું કે છે વારું?
હવે.
મેકો હાથ.
વગાડો તા પાવળિયા.
વગાડો પડે.
વગાડો પડે.
પેલા પડેલા પથરો.
પેલા પડ્યા પથરો. બંધ કરો.
પેલો પડ્યો પથરો.
એ શંભુજી.
પથરો લેતા આવો.
પથરો લેતા આવો તમે.
લ્યો તારે પથરો.
હા, બાજુથી લીધો.
પથરો તમે પેલેથી લીધો તો.
ભુવાજી, અમને શું ખબર પડે કે આ પાછું વળીને બેહી ગયું છે, એવું એને ધૂણીને કેવડાવે કે હાથે મોડી પાછું વાલે સોટો ના.
હા. બોલો બાવળિયા.
તમે ધૂણો. આમાં માનો.
હેડો તા ધૂણી
ભુવાજી, ધૂણો, હેડો.
એ શંભુજી. ઇન બા.
બોલો ભુવાજી.
હું કાકાના કાકો આવ્યો લ્યા ભાઈ.
ભલે, ભલે.
અલા જો પાછું વળીને આવે તો મારા ધૂણવું બેકાર થાય ભાઈ.
બસ, ખમા, ખમા.
ખમા.
મેકો ભાઈ શંભુજી પથરો અહીં.
ચલો.
અલા પાછો આવે તો ધૂણો નકમું પડે આપણે.
દિલ બાબા.
બોલો બોલો.
એટલે આ ભૂત એમ કે છે કે તમારે નાચવું પડે, ડાન્સ કરવો પડે.
હા.
તો નાસી લે.
નાસી લઈએ અમારે.
વગાડો તો
વગાડો તો બાવળિયા વગાડ. બસ બસ શંભુજી બસ.